સમગ્ર ભારતમાં દિવાળીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે રોશનીનું આ પર્વ ન માત્ર ભારત પરંતુ જ્યાં જ્યાં ભારતીયો વસે છે ત્યાં ઉજવણી થઈ રહી છે. જેમાં ખાસ કરીને જગત જમાદાર ગણાતા અમેરિકામાં પણ હવે દિવાળીને આન બાન અને શાન સાથે ઉજવવામાં આવી રહી છે. ત્યારે આ ઉજવણીમાં અમેરિકાનું વ્હાઇટ હાઉસ પણ રોશનીથી ઝળહળી ઉઠ્યું. ભારતીય અમેરિકન સમાજ માટે આયોજિત ભવ્ય દિવાળી ઉજવણીમાં અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે હાજરી આપી અને ભારતીયોને શુભકામનાઓ પાઠવી હતી. પરંતુ આ ઉત્સવના માહોલમાં પણ ટ્રમ્પે કરેલા કેટલાક દાવાઓએ ફરી એકવાર રાજકીય ગલિયારાઓમાં સવાલો ઊભા કર્યા છે. ટ્રમ્પે ભારતીય સમાજને સંબોધતા કહ્યું કે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે ટેલિફોન પર શાનદાર વાતચીત કરી, જેમાં વેપાર સહિત અનેક મુદ્દાઓ પર ચર્ચા થઈ. આટલું જ નહીં, દિવાળીના મંચ પરથી ટ્રમ્પે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ન થાય તે મુદ્દે વાત કરી હોવાનો અને હાલમાં બંને દેશો વચ્ચે કોઈ યુદ્ધ નથી, શાંતિનો અને સારો માહોલ છે, જે સારી બાબત છે તેવો દાવો કરીને રાજકીય વર્તુળોમાં આશ્ચર્ય ફેલાવ્યું હતું. ખાસ કરીને ભારત પાકિસ્તાન શાંતિ પ્રક્રિયામાં મધ્યસ્થીના ટ્રમ્પના પુનરાવર્તિત દાવાઓ પર ભારત સરકારે ભૂતકાળમાં અનેક વખત સ્પષ્ટતાઓ કરી છે. વ્હાઇટ હાઉસની દિવાળી ઉજવણીમાં ટ્રમ્પે ભારતીય અમેરિકન સમાજની હાજરીમાં કરેલો એક મોટો દાવો રશિયાથી ઓઇલ ખરીદી અંગેનો હતો. તેમણે ફરીથી કહ્યું કે ભારત હવે રશિયા પાસેથી ઓઇલ નહીં ખરીદે. જો કે આ ટ્રમ્પનો એકતરફી દાવો છે. આ અગાઉ પણ જ્યારે ટ્રમ્પે આ પ્રકારના દાવા કર્યા હતા, ત્યારે ભારતીય વિદેશ મંત્રાલયે સ્પષ્ટ કર્યું હતું કે ભારત તેના નાગરિકોના હિતોને પ્રાથમિકતા આપે છે અને ઓઇલ ખરીદી અંગેના તમામ નિર્ણયો દેશના સર્વોત્તમ હિતમાં લેવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે ભારત સરકારે સંસદથી લઈને આંતરરાષ્ટ્રીય મંચ સુધી સ્પષ્ટ કર્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચેના સીઝફાયરમાં કે અન્ય સંવાદોમાં કોઈ ત્રીજા પક્ષની મધ્યસ્થીની ભૂમિકા નથી. તેમ છતાં ટ્રમ્પે દિવાળીની ઉજવણી દરમિયાન આ મુદ્દાને ફરીથી ઉઠાવ્યો, જે કદાચ અમેરિકામાં વસતા ભારતીય સમાજને પ્રભાવિત કરવાનો પ્રયાસ હોઈ શકે છે. આ ઉપરાંત ટ્રમ્પે અગાઉ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે વાતચીત થયાના દાવા કર્યા હતા, જે પછીથી સાવ ખોટા સાબિત થયા હતા. આ સંજોગોમાં વ્હાઇટ હાઉસમાં દિવાળીના પાવન અવસર પર મોદી સાથે શાનદાર વાતચીત અને રશિયાથી ઓઇલ ન ખરીદવાના તેમના દાવા સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. રાજદ્વારી સૂત્રોનું માનવું છે કે ટ્રમ્પના આ દાવાઓ ચૂંટણીલક્ષી હોઈ શકે છે. એક તરફ વ્હાઇટ હાઉસમાં રોશની અને ખુશીનો માહોલ હતો, તો બીજી તરફ ટ્રમ્પના રાજકીય નિવેદનોએ વાતાવરણ ગરમ કરી દીધું છે. દિવાળીના મંચનો ઉપયોગ કરીને ટ્રમ્પે ભારત પાકિસ્તાન સંબંધો અને રશિયા સાથેના વેપાર જેવા સંવેદનશીલ મુદ્દાઓ પર જે રીતે એકતરફી નિવેદનો આપ્યા છે, તેનાથી સમગ્ર વિશ્વ મંચ પર ફરી એકવાર ટ્રમ્પના દાવાઓની સત્યતા અને ભારતના વિદેશ નીતિના સ્વતંત્ર વલણ વચ્ચેનો તફાવત સ્પષ્ટ થાય છે. હવે ભારત સરકાર આ મુદ્દે શું સ્પષ્ટતા કરે છે અને ટ્રમ્પના આ નિવેદનોનો હેતુ માત્ર ભારતીય અમેરિકન મતદારોને આકર્ષવાનો છે કે તેનાથી વિશેષ કોઈ રાજદ્વારી દાવપેચ છે, તેના પર સૌની નજર ટકેલી છે. દિવાળીની શુભકામનાઓ આપતા રાષ્ટ્રપ્રમુખે ફરી એકવાર રાજદ્વારી મૂંઝવણ પણ સર્જી દીધી છે.